અબડાસા તાલુકાના અનેક ગામોની બાજુમાં બનાવેલ રેલવેના અંડરગ્રાઉન્ડ પુલોમાં ચોમાસા દરમિયાન પાણી ભરાય તેવી શક્યતા. અબડાસા તાલુકાના અનેક વિસ્તારમાં રેલવેના પુલોમાં વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેવી કોઈપણ જાતની સુવિધા નથી. અમુક પુલોમાં 7થી 8 ઇંચના નાના હોલ રાખવામાં આવેલ છે, તેનાથી પાણીનો નિકાલ થઈ શકે નહીં તેવી શક્યતા છે. આ પુલમાં અંદાજે 5થી 7 ફૂટ પાણી ભરાશે તો તેના કારણે સંપૂર્ણ વ્યવહાર ઠપ થઈ જશે. અનેક ગામોના આવવા જવાના રસ્તા બંધ થઈ જશે. અમુક કોન્ટ્રાક્ટરનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે સરકારી નિયમ અનુસાર આ કામ કરવામાં આવેલ છે. વધુમાં કોન્ટ્રાક્ટરોએ જણાવ્યું કે પાણીના નિકાલ માટે મોટરો રાખવામાં આવશે. આ વિસ્તારના લોકોની એવી માંગ છે કે પાણી નિકાલ માટે મોટા પાઇપો નાખવા જોઈએ. અત્યારે અમુક પુલિયામાં છાંટવામાં આવતું પાણી સંગ્રહ થતાં આ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. હાલથી જ આવી હાલાકી જોવા મળી રહી છે તો પછી ચોમાસામાં શું હશે? રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.